નમસ્કાર. રાજકોટ એક અલગ મિજાજનું શહેર છે. તેને રંગીલું રાજકોટ કહેવામાં આવે છે, પરંતુ લાગે છે કે આ રંગીલા રાજકોટને કોકની નજર લાગી ગઈ છે, કારણ કે જે રીતે સૌરાષ્ટ્રનું હૃદય જે છે એ રાજકોટ કહેવામાં આવે છે અને એ જ સૌરાષ્ટ્રના હૃદય સમાન રાજકોટ શહેરમાંથી સૌથી વધુ હૃદયને હચમચાવી દે તેવી દુર્ઘટનાઓ ખૂબ ઘટી રહી છે. અને આજે જે ઘટના સર્જાણી, જે કેકેવી હોલ પાસેના જે સિગ્નલ પાસે, ત્યાં રૂટિન અવરજવર રહેતી હોય છે અને સિગ્નલ બંધ હતું, બધા વાહનો ધીમે ધીમે સિગ્નલ ખુલ્યું એટલે જઈ પસાર થઈ રહ્યા હતા અને અચાનક માટેલા સાંઢની જેમ સિટી બસ આવે છે અને લોકોને જાણે કીડા મકોડા સમજે એવી રીતે ડ્રાઈવર જે છે તે સિટી બસને દોડાવે છે અને નીચે પૈડાની નીચે જે વ્હીલની નીચે મૃતદેહો કચડાઈ જાય છે અને 4 લોકોના નિર્દોષોના મોત થઈ જાય છે અને એક હજુ પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે. અને અહીંયા સવાલ એ થાય છે કે કદાચ આ જાડી ચામડીના સત્તાધીશો અધિકારીને આ લોકોનું દુઃખ નહીં દેખાય, કારણ કે આવી ઘટના અનેક વખત બનેલી છે. બીઆરટીએસ બસ હોય કે સિટી બસ હોય, એક રાજકોટ શહેરની નહીં પરંતુ અમદાવાદ હોય, સુરત હોય, અનેક શહેરોમાં સિટી બસની જે બેદરકારી હોય છે, તેના ડ્રાઈવરોની બેદરકારી હોય છે, તેના કારણે અનેક બાળકો, વૃદ્ધો અને યુવાનોના એ જીવ લઈ ચૂક્યા છે. છતાં પણ સત્તાધીશો, અધિકારીઓ છે મનપાના, તે શું કરે છે? કાર્યવાહીના નામે મીંડું જ જોવા મળે છે. અને તમને નવાઈની એ વાત લાગશે કે રાજકોટમાં સિટી બસનો કોન્ટ્રાક્ટ જે છે તે ભાજપના જ એક નેતાને આપવામાં આવ્યો છે. કદાચ એટલે જ મનપાના સત્તાધીશો છે તે કહી નહીં શકતા હોય, પરંતુ જનતાને એ નથી જાણવું કે તમે કોને કોન્ટ્રાક્ટ આપો છો, પરંતુ જનતાને એમાં રસ છે કે શું તમારી જવાબદારી કોઈકને કોન્ટ્રાક્ટ આપી દીધા પછી પૂર્ણ થઈ જાય છે? શું તમારે એ ધ્યાનમાં નથી લેવામાં આવતું કે બીઆરટીએસ સિટી બસ જે શહેરમાં બેફામ રીતે દોડી રહી છે તેના ડ્રાઈવરો ટ્રેનિંગ સાથે આવ્યા છે? તમે કોઈ ઓવર સ્પીડમાં જાય છે કોઈ બાઇક ચાલક તો તમે એને તરત રોકીને દંડો છો, પરંતુ આ સિટી બસના બેદરકાર ડ્રાઈવરોને કોઈ દિવસ તમે જોયા છે કે કેવી રીતે બેફામ રીતે બસ ચલાવી રહ્યા છે? નિર્દોષોને અનેક વખત કચડ્યા છે. આ પહેલી વખત ઘટના નથી બની. તેમ છતાં આ નિષ્ઠુર આ સત્તાધીશો છે મનપાના, એ આવશે. નેતાઓ પણ આવ્યા, ધારાસભ્ય પણ આવ્યા, સાંસદ પણ આવ્યા, દુઃખ વ્યક્ત કર્યું અને જતા રહ્યા. પરંતુ એ પરિવારનું શું, જેને એકનો એક પોતાનો દીકરો, એનો ચિરાગ ગુમાવ્યો છે? અને દર વખતે જેમ થાય છે એવી રીતે કોઈ દુર્ઘટના સર્જાય એટલે કોઈકના પરિવારના ચિરાગની કિંમત આંકીને મોઢા ઉપર પૈસા મારી દે. અને એવી જ રીતે 15-15 લાખ પરિવારજનો, જે મૃતકોના પરિવારજનો છે તેને સહાય જાહેર કરી દીધી છે, ઘાયલોને 2-2 લાખ આપી દેવામાં આવ્યા છે.
પરંતુ એ માતાનું શું કે જેણે પોતાનો એકનો એક દીકરો ગુમાવ્યો છે? એ ભાઈનું શું જેણે પોતાની એકની એક બહેન ગુમાવી છે? નેતા તો આવશે, દુઃખ વ્યક્ત કરશે, જતા રહેશે, પરંતુ લાગે છે કે આ સત્તાધીશો, જાડી ચામડીના જે સત્તાધીશો છે, મનપામાં જે બેઠેલા છે, એને ફરક નહીં પડે. કારણ કે જે ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો હતો એમાં 27 જિંદગી હોમાઈ ગઈ, છતાં જો ફરક ન પડ્યો તો આ ચાર લોકોના જવાથી શું ફરક પડવાનો છે?